કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે એરંડાની અંદર વધારે ઉત્પાદન કેવી રીતે મેળવવું. મને ખબર છે ખેડૂત મિત્રો, હું પણ ખેડૂતનો દીકરો છું અને ખેડૂત મિત્રો આપણે આઠ મહિના લગાતાર મહેનત કરી છે તોય છતાં આપણા દિવેલાની અંદર વધારે ઉત્પાદન મળતું નથી. એટલા માટે ખેડૂત મિત્રો હું આ વિડીયો લઈને આવી ગયો છું કે આપણા એરંડાની અંદર વધારે ઉત્પાદન કઈ રીતે મળશે તેના વિશે ચર્ચા કર્યા પહેલાં ખેડૂત મિત્રો આપણો વિડીયો શેર કરી દો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ખેડૂત મિત્રો આપણે વાત કરીશું કે એરંડાની અંદર વધારે ઉત્પાદન મેળવવા માટે શું માવજત કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો આપણે જો તમે છાણિયું ખાતર ના ભર્યું હોય ને તો આપણે છાણિયું ખાતર આપણે ક્યારે આપવું જોઈએ? પછી એરંડાની અંદર ખેડૂત મિત્રો આ જે લણી હોય છે, પેલી લણી, જે પહેલી લણી લણ્યા બાદ એટલે કે જ્યારે શિયાળો બેસવાનો સમય આવે છે ત્યારે ખેડૂત મિત્રો આપણે છાણિયા ખાતરનો રોડ પાવાનો રહે છે, જે પાણી સાથે પ્રવાહીમાં આપવાનો રહે છે. જો ખેડૂત મિત્રો છાણિયાનો આપણે રોડ પાઈશું પાણી સાથે તો ખેડૂત મિત્રો આપણા જે એરંડાની અંદર જે તત્વ ઘટતા હોય છે, જે એરંડો મજબૂત બનતો નથી, છોડ આપણો રાંકા જેવા રહે છે, આપણા છોડ બરોબર હોતા નથી, તેના માટે ખેડૂત મિત્રો જો છાણિયા ખાતરનો આપણે રોડ પાઈ દેવીને તો આપણો એકદમ એરંડો મજબૂતમાં રહે છે અને ખેડૂત મિત્રો આપણા એરંડાની અંદર વધારે ઉત્પાદન મળી શકે છે. તો ખેડૂત મિત્રો આ એક લણી આવે એ લણી લણ્યા બાદ આપણે એ રોડ પાવાનો રહે છે, જો તમે છાણિયું ખાતર ભર્યું ના હોય તો. અને ખેડૂત મિત્રો બીજી વાત કરીએ કે એરંડાની અંદર રોગ નિયંત્રણ. તો ખેડૂત મિત્રો જો આપણે એરંડાની અંદર રોગ નિયંત્રણ રહેશે તો પણ આપણને ઉત્પાદન મળશે નહીં, કારણ કે ઈયળું છે તે આપણા એરંડાના જે પાંદડા છે તે બધા જ ખાઈ જાય છે અને લુંગને લુંગનો ભરાવો થતો નથી. એટલા માટે ખેડૂત મિત્રો આપણે જે રોગ નિયંત્રણ હોય છે તેનો દવાનો છંટકાવ કરી દેવો. તો ખેડૂત મિત્રો બીજીની માહિતી આપણે આગલા વિડીયોમાં મળશે, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી ફટાફટ બીજા લોકોને મોકલી દેજો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ.